નમસ્કાર મિત્રો, Easy Education Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલ ઉપર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને શેર કરો. તો આજે તો જોઈશું આપણે ધોરણ 5 સ્વ અધ્યયન પોથી, જે નવી સ્વાધ્યાય પોથી આવી છે એનું સોલ્યુશન. એમાં પ્રથમ છે ગુજરાતીનું ચાલો યાદ કરીએ, તો એનું સોલ્યુશન આપણે જોઈશું. તો પ્રથમ જે ગદ્ય અને પદ્ય લખાણમાંથી વિગતો લખવાની છે. એમાં મહાવરો પ્રથમ છે કે નીચે આપેલા ફકરામાં ખૂટતા શબ્દો કે પ્રત્યયો લખી ફકરો પૂર્ણ કરી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો જે ખાલી જગ્યાઓ આપી છે તે આ રીતે લખવાની છે કે અમારા ગામમાં એક ડૉક્ટર હતા, તેમનું નામ ભરતભાઈ. તેઓ સફેદ કોટ પહેરતા. ડૉક્ટરને દર્દીના અવાજ પરથી એની તકલીફ તરત જ ખબર પડી જતી. એક વર્ષ પહેલાં ડૉક્ટર દવાખાનું બંધ કરી મંદિરમાં જતા રહ્યા. સાધુનો વેશ ધારણ કર્યો. ગઈકાલે તેઓ મને મળ્યા. તેઓ કહેતા કે હવે પછી તેઓ બીજા ગામમાં રહેવા જવાના છે. આ રીતે આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. હવે નીચે પ્રશ્નો આપ્યા છે, એના જવાબ આપણે લખવાના છે. પ્રશ્ન નંબર 1 છે કે ડૉક્ટરનું મુખ્ય કાર્ય શું છે? તો જવાબ લખવાનો છે કે ડૉક્ટરનું મુખ્ય કાર્ય બીમારની સેવા કરવાનું છે. જે દવાખાનામાં દર્દી આવે એમની સેવા કરવાનું મુખ્ય કાર્ય છે એમનું. બીજો પ્રશ્ન છે, ડૉક્ટર સફેદ કોટ શા માટે પહેરતા હશે? જવાબ લખીશું કે સફેદ રંગ શાંતિનું પ્રતીક હોવાથી ડૉક્ટર સફેદ કોટ પહેરે છે. ત્રીજું છે, અહીં ડૉક્ટર હોશિયાર છે એમ શા પરથી કહી શકાય? જવાબ લખીશું કે દર્દીના અવાજ પરથી એમની તકલીફ જાણી લેતા, તેથી કહી શકાય કે ડૉક્ટર હોશિયાર છે. પ્રશ્ન નંબર 4, ડૉક્ટર દવાખાનું છોડીને મંદિરમાં કેમ રહેવા ગયા? તો જવાબ લખીશું, ડૉક્ટર દવાખાનું છોડી સાધુ બની ગયા, તેથી મંદિરમાં રહેવા ગયા. પાંચમો પ્રશ્ન, ડૉક્ટરે સાધુનો વેશ શા માટે ધારણ કર્યો? તો ડૉક્ટર હવે સાધુ બની ગયા, તેથી સાધુનો વેશ ધારણ કર્યો. આ રીતે 5 પ્રશ્નો એના જવાબ લખવાના છે આપણે. આગળ જોઈએ મહાવરો 2, નીચેનો ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર આપવાના છે. ફકરો છે મહાશિવરાત્રીનો મેળો જુનાગઢથી ની ભવનાથ તળેટીમાં યોજાશે. એ ફકરા ઉપરથી નીચેના પ્રશ્નો જવાબ લખીએ. પ્રશ્ન 1, મહાશિવરાત્રીના દિવસે કોની પૂજા થાય છે? તો મહાશિવરાત્રીના દિવસે ભગવાન શંકરની પૂજા થાય છે. પ્રશ્ન 2, આ મેળો કેટલા દિવસ સુધી ચાલે છે? તો આ મેળો 5 દિવસ સુધી ચાલે છે. પ્રશ્ન 3, તમે કોઈ મેળામાં ગયા છો? તમારો અનુભવ લખો. અહીંયા મિત્રો તમે જે પણ મેળામાં ગયા હો એમનો અનુભવ લખવાનો છે. તો હું અહીંયા લખું કે હા, હું અંબાજીના મેળામાં ગયો હતો, ત્યાં ખૂબ મજા આવી હતી.
પ્રશ્ન નંબર 4, તમારા વિસ્તારમાં કયા કયા મેળા યોજાય છે? તો મિત્રો, આપણે આપણા વિસ્તારમાં આજુબાજુમાં, આપણા ગામમાં, આજુબાજુના ગામમાં, તાલુકામાં, જિલ્લામાં જે મેળાઓ યોજાતા હોય એ લખી શકીએ. જેમ કે અમારા વિસ્તારમાં અંબાજી, ઢીમા, માંગરોળ, લુણાલ જેવા સ્થળોએ મેળાઓ યોજાય છે. પ્રશ્ન નંબર 5, તમારા વિસ્તારમાં યોજાતા મેળા ક્યાં ક્યાં સ્થળેથી લોકો આવે છે? મિત્રો, આપણા વિસ્તારમાં જે મેળાઓ યોજાય છે ત્યાં લોકો ક્યાં ક્યાંથી આવે છે? તો કે અમારા વિસ્તારમાં યોજાતા મેળામાં ગુજરાત તેમજ રાજસ્થાનના રાજ્યના લોકો આવે છે. આજુબાજુના તો ખરી જ, પણ દૂર દૂરથી આવે છે. પ્રશ્ન નંબર 3, તમારા શિક્ષકની મદદથી નીચેના વાક્યોમાં યોગ્ય શબ્દ લખી વાક્ય પૂર્ણ કરો. અહીંયા ખાલી જગ્યા આપી છે, એ આપણે પૂરવાની કે જે ખેલાડી રમતા હોય તે મેદાનના પાટાની અંદર રહે, બાકીના બહાર જાય. બીજું, ધાબા ઉપર પતંગ ચગાવવાની મજા પડે. ત્રીજું, બે કોથળાની વચ્ચે મારો હાથ ફસાઈ ગયો, વચ્ચે આવશે ખાલી જગ્યામાં. ચોથું, સસલા ભાઈ તો દોડીને બધાથી આગળ થઈ ગયા, ખાલી જગ્યામાં આગળ આવશે. શિયાળવી બહેન આળસુ હતા, એ બધાથી પાછળ રહી ગયા. પ્રશ્ન નંબર 6, મારા પુસ્તકો એવી રીતે ગોઠવ્યા છે કે દરેક પાઠ્યપુસ્તકની સાથે એ વિષયની નોટબુક હોય. પ્રશ્ન નંબર 7, ઘરની અંદર શું કામ બેસી રહેવું? બહાર નીકળીએ તો બીજાની પણ મજા પડે ને. આગળ જોઈએ તો આઠમું છે, આપણા વર્ગખંડમાં કઈ કઈ વસ્તુઓ લાકડામાંથી બનેલી છે? ખાલી જગ્યામાં માંથી આવશે. નવમું, તમે ક્યારેય તાલુકા પંચાયતે ગયા છો? ખાલી જગ્યામાં પંચાયતે આવશે. દસમું, તળાવની અંદર નાહવાની ખૂબ મજા પડે, ખાલી જગ્યામાં અંદર આવશે. આગળ જોઈએ તો ગદ્ય અને પદ્ય જે છે લખાણમાંથી વિગતો શોધવાની છે. તો અહીંયા કેટલુંક લખાણ આપ્યું છે. મહાવરો 1, નીચેના ફકરા વાંચી પ્રશ્નના ઉત્તર લખો. તો પ્રશ્ન આપણે મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિઓ બનાવનાર એક શિલ્પી હતો, એ ફકરો બરાબર વાંચી અને એના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. પ્રશ્ન 1 છે, મોહન શું કામ કરતો હતો? મોહન મૂર્તિઓ બનાવતો હતો. મોહને ઘરના દ્વાર પાસે કોની મૂર્તિ બનાવી હતી? તો જવાબ લખી શકીએ કે મોહને ઘરના દ્વાર પાસે ચોકીદારની મૂર્તિ બનાવી હતી. આગળ પ્રશ્ન નંબર 3, ચોર ચોરી કર્યા વગર શા માટે ભાગી ગયો? તો જવાબ, ચોર ચોકીદારની મૂર્તિ જોઈને ભાગી ગયો, કારણ કે ચોકીદારની મૂર્તિ એવી આબેહૂબ બનાવી હતી.
પ્રશ્ન નંબર 4, દૂતની જગ્યાએ તમે હો તો મોહનને લઈ આવવા કઈ યુક્તિ વાપરો? તો આપણે જવાબ લખી શકીએ કે દરેક મૂર્તિને સ્પર્શ કરીને નક્કી કરીએ કે કઈ મૂર્તિમાં જીવ છે. જે જીવતી હોય એ સજીવ, એ સાચો મોહન. એ રીતે આપણે યુક્તિ વાપરી શકીએ. મોહને બનાવેલી ચોકીદારની મૂર્તિની શી વિશેષતા હતી? મોહને બનાવેલી ચોકીદારની મૂર્તિ આબેહૂબ હતી એમ, એટલે કે સેમ હતી, એક જ જેવી, ઓળખી ના શકાય જીવતી કઈ અને મૂર્તિ કઈ. પ્રશ્ન નંબર 6 કે થાપ ખાઈ ગયો રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. થાપ ખાઈ જવું એટલે કે છેતરાઈ જવું, છેતરાઈ ગયું, છેતરાવવું, બરાબર. અહીંયા યમનો દૂત પણ થાપ ખાઈ ગયો મોહનની બનાવેલી મૂર્તિને જોઈને. પ્રશ્ન નંબર 7 છે, મૂર્તિ બનાવનાર માટે આ ફકરામાં કયો શબ્દ વપરાયો છે? તો મૂર્તિ બનાવનાર માટે આ ફકરામાં શિલ્પી શબ્દ વપરાયો છે, કારણ કે શિલ્પ એટલે પથ્થર, પથ્થરમાંથી જે મૂર્તિ બનાવે એને શિલ્પી કહેવાય. આગળ આઠમો છે કે નમૂના મુજબ શબ્દ બનાવો. નમૂનો એ આપ્યો છે કે ભાઈ ચોકી શબ્દ ઉપરથી ચોકીદાર, તો પૈસા તો પૈસાદાર, વગ વગદાર, રસ રસદાર, રંગ રંગદાર, ફોજ ફોજદાર, ધાર ધારદાર, અણી અણીદાર. પ્રશ્ન 9, નીચેના શબ્દનો વાક્ય પ્રયોગ કરો. મિત્રો, અહીંયા શબ્દ આપે છે એના વાક્ય પ્રયોગ આપણે કરી શકીએ કે મારા દાદા હવે વૃદ્ધ થઈ ગયા, વૃદ્ધ શબ્દ પરથી યમરાજ શબ્દ છે તો યમરાજનો દૂત મોહનને લેવા આવ્યો. આબેહૂબ શબ્દ પરથી વાક્ય બનાવીએ તો મોહને આબેહૂબ મૂર્તિઓ બનાવી. દૂત, યમરાજનો દૂત થાપ ખાઈને જતો રહ્યો. આના સિવાય પણ વાક્ય બીજા પણ ઘણા બધા બનાવી શકીએ આપણે. દસમો પ્રશ્ન, સમાનાર્થી શબ્દ આપો, એટલે કે સમાન અર્થ ધરાવતા હોય એવા શબ્દો. ઘર, તો બીજા સમાનાર્થી ઘરના મકાન, નિવાસસ્થાન, ઠેકાણું. વૃદ્ધ, તો વડીલ, કર્ણ, જરઠ, આ શબ્દો સમાનાર્થી છે વૃદ્ધના. મહાવરો 2 કે નીચેનો ફકરો વાંચી પ્રશ્નના ઉત્તર લખો. અહીંયા ફકરો આપેલો છે, એ ફકરો વાંચી અને પ્રશ્નનો જવાબ આપવાના છે કે કોણ તોફાની હતું? તો કે પોપટું તોફાની હતું. બીજો પ્રશ્ન, પોપટે ક્યાં ક્યાં બચ્ચાને ખાવાનું આપ્યું? કયા કયા? તો કે પોપટે ત્રીજા અને પાંચમા બચ્ચાને ખાવાનું આપ્યું. ઈયળના બચ્ચાનું નામ શું હશે? તો ઈયળના બચ્ચાનું નામ આપણે જે ધારવું હોય, ટીનું, મીનું એ હશે એમ. તો આ કુટુંબમાં કેટલા સભ્યો છે? તો કે આ કુટુંબમાં કુલ 7 સભ્યો છે એ હશે. પોપટીએ કયા કયા બચ્ચાને ખાવાનું આપ્યું? તો કે પોપટીએ બીજા અને ચોથા બચ્ચાને ખાવાનું આપ્યું. ખોટા વિકલ્પ છઠ્ઠું છે, ખોટા વિકલ્પ પર ચેકો મારી ફરીથી લખવાનું, એટલે આપણે જે બંધ બેસતું નથી એના ઉપર ચેકો મારીએ આવી રીતે પહેલામાં આવ્યું આવશે, એટલે તો આવ્યું અને આવી ઉપર ચેક કરીશું. બીજું આવ્યું ઉપર, પછી આવ્યો, આવી અને બન્યો, બરાબર? ત્રણમાંથી એક રાખવાનું, બાકીના બંધ બેસતાનથી એના ઉપર ચેક મારવાનું અને આવી રીતે ફરીથી ફકરો આપણે લખી શકીએ કે જમણેથી પોપટ આવ્યો, ડાબેથી પોપટી આવી, તેમને જોતાં જ એક પોપટું આગળ આવ્યું. બરાબર? કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવું. અહીંયા કૌંસમાં આપેલા છે કે ને, માં, એથી, એ, માંથી વગેરે શબ્દો. તો ખાલી જગ્યામાં આપણે લખીએ કે જમણી બાજુ એથી કાબર બહેન આવ્યા. બીજું, શાળામાં બાળકો ભણે છે. ગાયને ઘાસ આપો. કૂવામાંથી પાણી બહાર કાઢો. પાંચમું, સસલાએ શિયાળ સાથે દોસ્તી કરી. આવી રીતે એથી, માં, ને, માંથી, એ એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે આપણે. આગળ જોઈએ તો અહીંયા કેટલીક વિગતો આપેલી છે. મહાવરો 1 કે નીચેના ભાવ વ્યક્ત કરતી પંક્તિઓ આપેલ કાવ્યમાંથી શોધીને લખો. અહીંયા સરસ મજાની કવિતા આપેલી છે કે પાછલા તે પોરની ઉડી ગઈ નીંદરા, સૌ ઊંઘે ને અમે જાગતા જીરે. તો અહીંયા નીચે બાલમુકુંદ દવે એના કવિ છે, બરાબર? અને અહીંયા કેટલાક ભાવાર્થ પણ આપ્યો છે. તો આપણે પ્રથમ જે ભાવાર્થ છે એની પહેલી પંક્તિ આપણે આવી રીતે લખીએ: પાછલા તે પોરની ઉડી ગઈ નીંદરા, સૌ ઊંઘે ને અમે જાગતા, ઓશિકા ઉપર બે ઓઢાડી ધાબળા, ચૂપચાપ ભાઈ બહેન ભાંગતા જીરે. અહીંયા જે બીજું આપ્યું છે કે બા બાપુજીને ખબર ન પડે એ રીતે દરવાજાના આગળ ચૂપચાપ ઉઘાડી આગળ એકબીજાનો હાથ પકડીને અમે ઉતાવળા ભાગ્યા. એની કાવ્ય પંક્તિ: બેલી પગે તે અમે ઉઘાડ્યા આગળા, બાપુને બા તે શું સાજતા જીરે, હાથમાં તે હાથ લઈ ભાગ્યા ઉતાવળા, ખુલ્લી હવાની મોજ માણતા જીરે. એ રીતે જે ત્રીજું અહીંયા વાક્ય આપ્યું છે, રૂપેરી રંગની રેતી વેરાયેલી, એનો આપણે કાવ્ય પંક્તિ કે રૂપા તે રંગની રેતી વેરાયેલી, પાસે વહે છે વહેણ વાંકડું જીરે, છોડી રે ઠાણ આવું રૂપાળું મોકળું, સાનું ગોઠે ઘર સાંકડું જીરે. ચોથું જે અહીંયા પંક્તિ છે કે રોજ સવારે ઝાકળની ચૂંદડી તડકો ચડે ત્યારે ઉડી જાય, એ ભાવાર્થ છે. એના ઉપરથી પંક્તિ લખીએ કે ઉડે અદીઠ રોડે ઝાકળની ચૂંદડી, આજ એને ઉડી જતી ખાળવી જીરે, છેડો ચાલીને એનું જાવું આકાશમાં, જોવું છે કોણ એનું શાળવી જીરે. અહીંયા જે પાંચમો ભાવાર્થ છે કે સોનેરી કિનારીવાળી વાદળી લાવીને ચારે બાજુ ચંદ્રવા બાંધવા છે, એના માટે પંક્તિ: સોનેરી કોરની લાવીને વાદળી ચંદ્રવા ચાર કોર બાંધશું ધીરે, એની તે હેઠ અમે રહેશું બે ભાઈ બહેન, ફાવતી રસોઈ રોજ રાંધશું ધીરે. આ રીતે આપણે કાવ્ય પંક્તિઓ લખવાની છે. આગળ મહાવરો 2, ત્યાં પણ એક સરસ મજાનું પ્રભાતિયું આપ્યું છે, જળકમળ છાંડી જાને બાળા.
એ નરસિંહ મહેતાએ રચેલું પ્રભાતિયું છે. અહીંયા ભાવાર્થ આપેલો છે, એની કાવ્ય પંક્તિ આપણે લખવાની છે કે હે બાળક, તું રસ્તો ભૂલી ગયો છે કે શું, કે પછી તારા કોઈ દુશ્મને વળે? તો એના અહીંયા જવાબમાં આપણે કાવ્ય પંક્તિ લખીએ. કહે રે બાળક, તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો, નિશ્ચય તારું કાળજ ખૂટ્યું, અહીંયાથી સીધ આવ્યો. બીજામાં હે બાળક, તારો રંગ રૂડો છે તો રૂપાળો છે, એ ભાવાર્થ આપેલો છે. એના માટે કાવ્ય પંક્તિ આપણે લખીએ. રંગે રૂડો રૂપે પૂરો, દિશતો કોડીલો કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા તેમાં તું ઓળખામણો. 3 ભાવાર્થ જે આપેલો છે કે હે બાળક, તને મારો 1.25 લાખનો હાર આપું. એના માટે કાવ્ય પંક્તિ લખીએ કે લાખ સવાનો મારો હાર આપું, આપું તુજને દોર્યો, એટલું મારા નાગથી છાનું આપું કે તુજને ચોર્યો. આ રીતે આપણે કાવ્ય પંક્તિ લખવાની છે. ચોથું છે જે ભાવાર્થ છે કે નાગણે નાગના પગ દબાવી મૂછ મરડી જગાડતા કહ્યું કે હે મહાબલી, આપણે દ્વારે કોઈ બાળક આવ્યું છે. તેની કાવ્ય પંક્તિ ચરણ ચાંપે મૂછ મરડી, નાગણે નાગ જગાડ્યું, ઉઠો ને બળવંત કોઈ બારણે બાળક આવ્યું. આ રીતે આપણે લખવાનું છે. મહાવરો 3 કે નીચેની કાવ્ય પંક્તિમાં પદોનો ક્રમ આડોઅવળો થઈ ગયો છે. આ પદોને ગોઠવી યોગ્ય રીતે લખવો. અહીંયા ખિસકોલી બહેન ઉઠ્યા, ઉઠ્યા ખિસકોલી બહેન છે, તો આપણે સામે લખીએ કે ખિસકોલી બહેન ઉઠ્યા. રૂઠ્યા એવા ઉઠ્યા, તો સામે લખીએ કે ઉઠ્યા એવા રૂઠ્યા. પાણી પીએ નહીં તો પીએ નહીં પાણી, ધાણી ખાય નહીં તો ખાય નહીં ધાણી, કેરી લાવ્યા તો આંબાભાઈ, તો આંબાભાઈ તો લાવ્યા કેરી. ઉહું ખિસકોલી બેન, ખિસકોલી બહેન ઉહું, લાવ્યા કુંપળ પીપળભાઈ તો પીપળાભાઈ તો લાવ્યા કુંપળ. ઉહું ખિસકોલી બહેન.